હાલો મિત્રો, જય માતાજી. હવે આ માંડવી આપણે 20ની જાળી આ માંડવી છે. પહેલી વાર આપણે સનેડો લઈને આવ્યા ને તો સનેડામાં ટાયર આવ્યા ઓળ માથે. આ ટાયર ઓળ માથે આવ્યા ને પછી આપણે આ સનેડાને થોડોક ફારફેર કરી અને ઢોલકા ચડાવ્યા. આ ઢોલકા ચડાવ્યા, જે આ ઢોલકા આવે ને, આ એ ઢોલકા ચડાવ્યા. ઢોલકા ચડાવી અને બે ટાયર પોળા કર્યા. રિક્ષા ટાઈપનો થઈ ગયો, જોવો ને તમે, બે ટાયર પોળા થઈ ગયા. આ જો આ ઢોલકા ચડાવી દીધા આપણે. આ ઢોલકા ચડાવી દીધા ને એટલે બે ટાયર પોળા થઈ ગયા, એટલે બે ટાયર અત્યારે પાટલામાં વહી આવ્યા. બે ઓળ વચમાં આવી ગઈ, બે ઓળ સાઈડમાં અને બરોબર પાટલામાં થઈ ગયા. ને હવે પછી આપણે ત્રણ રાપુ ચડાવી દીધી છે, એટલે ત્રણે પાટલામાં તેખડ કરી નાખી, સમજ્યા? ત્રણ રાપ ચડાવી છે ને હવે ચાલુ મૂકવાનો છે. આગળ માંડવીમાં વેતો મૂકવાનો છે. જોકે સાંજે તો હાવજ બાવજ બહુ ડણક્યું કરતા હતા બીડમાં જંગલ છે એટલે રાતે હાવજ બાવજ. અને રાતે તમારે પાસે જો હાવજ જોવા હોય ને હાવજ જો હુકે એ સાંભળવું હોય તો તમે અમારા વિડીયા જોતા રહેજો, એટલે ફર્સ્ટ ક્લાસ થઈ જાય. અને આ ભાઈ જે છે ખેડૂને હું બતાવું તમને હમણાં. આ ભાઈ જે છે એ આપણે khokhadbhai rabari, બહુ મોટું નામ છે આનું યુટ્યુબમાં. અત્યારે તો કે એ ખેતી કરે છે, બાકી યુટ્યુબમાં એમના વીડિયો બહુ મોટું નામ છે, ગાયક કલાકાર છે, સમજ્યા? પોતાને ખેતીમાં બહુ રસ છે. હા, ખેતીમાં બહુ રસ છે, માલમાં ગાવું ભેહું અને ખેતીમાં બહુ રસ છે. હવે સનેડો ચાલુ કરી દીધો છે, એટલે હમણાં આગળ વેતો મૂકશે. અને આ બધા ખેતર દેખાય ને એ બધા એના છે. ને આ આપણું ઝૂંપડું જે સામે દેખાય એ જે તમે જોઈ રહ્યા છો એ આપણે એ khokhadbhai rabariનો મેળો છે, સમજ્યા? હા, આ ઝૂંપડી મેળો છે. આ ત્યાં બેઠા બેઠા રાતે હાવજ ને એવું જોવાનું હો રાતે. તો હવે જય માતાજી ચાલુ થાય છે ધીમે ધીમે. હવે ધીમે ધીમે ચાલુ થાય છે, ધીમે ધીમે ચાલુ થાય છે. હા, તમે જોવો જ ને, હવે આગળ ધીમે ધીમે વેતો મૂકે છે. હજી સેટિંગ લે છે, હજી આગળ પાછળ ને એવું બધું સેટિંગ કરે છે હજી. હા, એ કંઈક હરખું સેટિંગ આવે પછી કાંઈક હરખું હાલે ને. આજ વરાપ દીધી છે હારામાં હારી, સમજ્યા? હારામાં હારી વરાપ દીધી છે એટલે હાલો હવે ઘડીક આપણે ખેત રાપ મારવાનું કામ ચાલુ કરી દી, બેલી મારી દી, બરોબર. જય માતાજી, જય વડવાળા. તમે જોતા રહેજો. આજ સાંજે રાતે સિંહ બતાવી આજ તમને, જો ઉગતો હોય.